દુર્ગુણોની ડાળીઓ કાપી નાખવી જરૂરી. ઘણા સમય પહેલાની વાત છે, કોઈએ રાજાને ભેટ તરીકે બે ગરુડના બચ્ચા આપ્યા. તેઓ ખૂબ જ સારી જાતિના હતા અને રાજાએ આટલા ભવ્ય ગરુડ પહેલા ક્યારેય જોયા ન હતા. રાજાએ તેમની સંભાળ રાખવા માટે એક અનુભવી માણસની નિમણૂક કરી. જ્યારે થોડા મહિનાઓ બાદ રાજાએ ગરુડને જોવાનું નક્કી કર્યું અને તેઓ જ્યાં તેમને ઉછેરવામાં આવતા હતા ત્યાં પહોંચી ગયા. રાજાએ જોયું કે બંને ગરુડ ઘણા મોટા થઈ ગયા છે અને હવે પહેલા કરતાં પણ વધુ ભવ્ય દેખાઈ રહ્યા છે. રાજાએ ગરુડની સંભાળ રાખતા માણસને કહ્યું, મારે તેમની ઉડાન જોવી છે, તમે તેમને ઉડવા માટે સંકેત આપો. તે માણસે પણ એમ જ કર્યું. સિગ્નલ મળતા જ બંને ગરુડ ઉડવા લાગ્યા, પરંતુ એક ગરુડ આકાશની ઊંચાઈઓને સ્પર્શી રહ્યું હતું ત્યારે બીજું ગરુડ થોડે ઊંચે જઈને પાછું આવીને એ જ ડાળી પર બેસી ગયું જ્યાં ઉડવા પહેલાં બેઠું હતું. આ જોઈને રાજાને કંઈક અજુગતું લાગ્યું. શું વાત છે કે એક ગરુડ આટલું સરસ રીતે ઉડી રહ્યું છે જ્યારે બીજું ગરુડ બિલકુલ ઉડવા જ નથી ઈચ્છતું? હા સાહેબ, આ ગરુડની શરૂઆતથી જ આ સમસ્યા છે, તે ક્યારેય આ ડાળી છોડતો નથી. રાજા બંને ગરુડને પ્રેમ કરતો હતો અને તે બીજા ગરુડને પણ પહેલા ગુરુડની જેમ જ ઉડતો જોવા માંગતો હતો. બીજા દિવસે સમગ્ર રાજ્યમાં જાહેરાત કરવામાં આવી કે જે વ્યક્તિ આ ગરુડને ઊંચે ઉડાડવામાં સફળ થશે તેને મોટું ઇનામ આપવામાં આવશે. પછી થયું એવું કે એક પછી એક વિદ્વાન આવ્યા અને બીજા ગુરુડને ઉડાડવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ અઠવાડિયા પછી પણ ગરુડની એ જ હાલત હતી. તે થોડી વાર ઉડતો અને ફરી પાછો આવીને એ જ ડાળી પર બેસી જતો જ્યાં પહેલાં બેસ્યો હતો. પછી એક દિવસ કંઈક અજુગતું થયું. રાજાએ જોયું કે તેના બંને ગરુડ આકાશમાં ઉડી રહ્યા હતા. તેને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો અને તેણે તરત જ આ પરાક્રમ કરનાર વ્યક્તિને શોધવા કહ્યું. તો રાજાને બતાવવામાં આવ્યું કે તે વ્યક્તિ એક ખેડૂત હતો. બીજા દિવસે તે દરબારમાં હાજર થયો. તેને ઇનામ તરીકે સોનાના સિક્કા આપ્યા બાદ રાજાએ કહ્યું, હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું. મને કહો કે મહાન વિદ્વાનો જે ન કરી શક્યા તે તમે કેવી રીતે કર્યું? ખેડૂતે કહ્યું કે, માલિક, હું એક સાદો ખેડૂત છું, મને એ કેવી રીતે બન્યું તેની ખબર નથી. હું તેના વિશે વધુ જાણતો નથી, પણ મેં હમણાં જ ઝાડની એ ડાળી કાપી છે કે જેના પર આ ગરુડ બેઠો હતો અને જ્યારે તે ડાળી જ ન રહી તો તે પણ તેના સાથી સાથે ઉપર ઉડવા લાગ્યો. આમ, જીવનમાં પણ ઉપર ઉડવા માટે દરેક પ્રકારના દુર્ગુણોની ડાળીઓ કાપી નાખવી જરૂરી છે. પોતાની ખામીઓ કે નબળાઈઓને સુધાર્યા વિના જીવનમાં ઊંચાઈની કલ્પના કરવી પણ અર્થહીન છે. તેમને જ મંજિલ મળે છે જેના જીવનમાં સપના હોય છે. પાંખો કંઈ કરતી નથી, ઉડવું તો હિંમતથી થાય. આ વિડિયોને લાઇક અને શેર કરશો, કોમેન્ટ કરશો અને કેને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.